દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.
સુરતમાં અન્યની જગ્યા પર કબજો કરાતો હોવાનું વારંવાર સામે આવે છે, ત્યારે રાંદેર ટાઉનમાં RIG ગ્રાઉન્ડની સામે ભૂમાફિયાઓ દ્વારા કબજો કરી ત્યાં કાટમાળ સંગ્રહ કરાઈ રહ્યો છે, જેને લઈ રોગચાળો ફાટી નીકળવાનો ભય સ્થાનિકોને સતાવી રહ્યો છે. સુરતના રાંદેર ટાઉનમાં RIG ગ્રાઉન્ડની સામે ભૂમાફિયાઓએ કબજો કર્યો હોય તેમ કાટમાળ લાવીને સંગ્રહ કરી રહ્યા છે, જે વેસ્ટ ઝોન માટે એક પડકાર છે. RIG ગ્રાઉન્ડ સામે ગંદકીનું સામ્રાજ્ય છે. પોલીસ મિત્રોના મકાનોની સામે જ ગંદકી જોવા મળતા રોગચાળો ફાટી નીકળવાનો ભય સતાવી રહ્યો છે. રાંદેર ટાઉનનો આ વિસ્તાર હાલત તો નર્ક જેવી સ્થિતિમાં છે. ગંદકીના ઢગલા વચ્ચે લોકો જીવી રહ્યા છે. સુરત સ્વચ્છતા સર્વેમાં સતત એવોર્ડ લાવે છે, ત્યારે બિનવારસી હાલતમાં કેટલાક વાહનો પણ ધૂળ ખાઈ રહ્યા છે. કેટલાક લોકોની આ હરકતથી સુરતને મળેલ એવોર્ડ અને દેશમાં નંબર 1નો ખિતાબ જતો રહેશે તેવું લાગી રહ્યું છે. ગંદકીના ગંજ ખડકાઈ રહ્યા છે અને બાળકો બીમારીની ચપેટમાં આવી રહ્યા છે, ત્યારે દિવસો સુધી કચરાના ઢગલા ઉંચકાતા નહીં હોવાનો સ્થાનિકો આક્ષેપ કરી રહ્યા છે. બિનવારસી હાલતમાં પડેલા વાહનો ચોરીના કે પછી કોના એ અકબંધ છે. રોડ ઉપર વાહનોનું ગેરકાયદેસર દબાણ છે, જેથી રોડના નાકે આવેલી સ્કૂલ જતા વિદ્યાર્થીઓને પણ હેરાનગતિ થઈ રહી છે. ત્યારે આ મામલે રાંદેર ઝોન સાથે રાંદેર પોલીસ અને ટ્રાફિક પોલીસ પણ ધ્યાન આપે તે જરૂરી બન્યું છે.
હું સાહેબ રાંદેર ઇસ્લામ જીમખાનાના એઝ એ સેક્રેટરી તરીકે અહીંયા સેવા આપી રહ્યો છું અને મને રાંદેર બાવાજી આર્ટ્સ રોડ પર અમારું જીમખાનું આવ્યું છે ને અમારા જીમખાની સાથે જ મદ્રેસા પણ છે. હવે એ બે રોડની વચ્ચે ઘણી મોટી એક કોમન જગ્યા છે, જે આખા રાંદેરનું વેસ્ટ મટીરિયલ, જે બિલ્ડિંગ તૂટે છે એનું કપચી, છાડું બધું અહીંયા ખલવાય છે ને અહીંયાથી એને 4-5 દિવસ પછી ઉઠાવવામાં આવે છે. પ્લસ સાથે એ જ જગ્યા પર કચરાપેટી, જાહેર કચરાપેટી બની ગઈ છે. આ બાબતે મેં વારંવાર એસએમસીના કમ્પ્લેન નંબર પર રજૂઆત કરી છે. રોજ સવારે હું કમ્પ્લેન મૂકું છું. પ્લસ સાથે સાથે આજુબાજુના વિસ્તારની દુકાનવાળા મરઘીનું કચરું, કસાઈખાનામાંથી કચરું આવીને અત્યંત દુર્ગંધ મારે છે. તો આ જીમખાનું છે, જીમખાનામાં નાના બાળકોથી લઈને વડીલો સુધી આવે છે. ઘણી બધી દુર્ગંધથી એમની સ્વાસ્થ્યમાં બી પ્રોબ્લેમ આવે છે. રજૂઆત કર્યા પછી મને કમ્પ્લેન નંબર બી મળે છે, પણ એ કોઈ કમ્પ્લેન સોલ્વ હોતી નથી. તો પણ મને મળી જાય છે કે તમારી કમ્પ્લેનનું સોર્ટ આઉટ થઈ ગયું છે, પણ આજ સુધી એ વસ્તુ થઈ નથી. સાથે સૌથી મોટી તકલીફ એ છે કે સાહેબ, આપણા આજે બાવાજી હાંસ માર્ગ જે જીમખાના સાથે છે એની પર બિનવારસી હાલતમાં કાયમી ધોરણે અહીંયા four wheel, tractor, bus, luxury bus અહીંયા પાર્ક થઈ જાય છે, જેના લીધે મેઇન જાહેર રોડ છે. આ રોડની નાકા પર સ્કૂલ આવી છે. સ્કૂલના સમયે બી અહીંયા અત્યંત ટ્રાફિક જામ થઈ જાય છે, તો નાના છોકરાઓ પર બી આના લીધે પ્રોબ્લેમ આવે છે. એ સાથે રાંદેર પોલીસ સ્ટેશનની કોલોની પણ છે, તો પ્રોબ્લેમ એ આવે છે કે એટલું સખત ટ્રાફિક જામ થઈ જાય છે, કાયમી ધોરણે અહીંયા બિનવારસી હાલતની અંદર ગાડીઓ હંમેશા માટે પાર્ક કરેલી હોય છે. હવે આ વારંવાર રજૂઆત કર્યા પછી આનો કોઈ નિકાલ આવી રહ્યો નથી. હવે અમારા જીમખાનાના બંને મુખ્ય પ્રવેશદ્વાર અહીંયા જ છે. આ એક મુખ્ય પ્રવેશદ્વાર છે જ્યાં ગાડીનો અને કચરાપેટીનો પ્રોબ્લેમ છે, અને બીજો મુખ્ય દ્વાર જે છે અમારા તાસ્કન હોટલ પાસે, ત્યાં બી જાહેર કચરાપેટી બની ગઈ છે. લોકો આવતા જતા કચરો નાખી જાય છે. એની બી ઘણીવાર વિડીયો અને ફોટા પાડીને એસએમસીની અંદર કમ્પ્લેન સેન્ટર પર આપણે મોકલી આપ્યા છે, પણ એમાંથી પણ કોઈ જાતનો નિકાલ આવતો નથી. સાહેબ, આ એસએમસીનો કમ્પ્લેન નંબર છે, તમે જોઈ શકો છો. મેં ઘણા બધા વિડીયો, ઘણા બધા ઓડિયો, ફોટા સાથે એઝ એ સેક્રેટરી મેં એમને રજૂઆત કરી છે, પણ કોઈ પણ જાતના આ કમ્પ્લેન નંબર મને આપેલો કે તમારો આ ગોહિલ સાહેબ, પણ એની પણ કોઈ ખોટું જ મને આપી દીધું કે તમારું કામ થઈ ગયું છે. પ્લસ આ ગેટની સાથે બહુ મોટું ઝાડ ઉગી ગયું છે, જે મારા ગ્રાઉન્ડની વિઝિબિલિટી જ એના લીધે બંધ થઈ ગઈ છે. તો આ સાહેબ, આનું કંઈ તમે નિરાકરણ કરાવો, કેમ કે વેકેશન પીરિયડ છે, દિવાળી પીરિયડ છે, લોકોએ દુનિયાનું કચરું અહીંયા નાખ્યું. આજની તારીખમાં બી અત્યારે બી એને જોશો તો આખી જગ્યા તમને કચરાથી અને છાડું કપચીથી ભરેલી જગ્યા મળશે.
પોલીસ અને એસએમસી પાસે તમે શું ઈચ્છો છો?
સાહેબ, અમે એસએમસીથી ઈચ્છા એ રાખીએ છીએ સાહેબ, એક સાથ સહકાર માંગીએ છીએ કે એક તો સાફ સફાઈ અહીંયા કાયમી ધોરણે આ કચરાપેટી બંધ થવી જોઈએ, કેમ કે એની ગંડવાળથી અહીંયા સ્વાસ્થ્યમાં બી તકલીફ છે. લોકો સવારે તમે આવશો સાહેબ તો 6 વાગ્યાથી 5 વાગ્યાથી સંખ્યાબંધ 200, 250, 300 ફેમિલીવાળા અહીંયા વોકિંગ કરવા માટે આવે છે. હવે આવી દુર્ગંધની અંદર સાહેબ એ લોકો કેવી રીતના ચાલે? એ લોકો વારંવાર મને કમ્પ્લેન કરે છે, હું એસએમસીમાં ફોરવર્ડ કરું છું. પ્લસ ઘણીવાર મારે પ્લે ગ્રાઉન્ડ છે તો અહીંયા ટુર્નામેન્ટો, સારી ટુર્નામેન્ટો બી થતી હોય છે. અમારે ત્યાં પાર્કિંગ ફેસિલિટી બંને તરફ મૂકવામાં આવી છે, છતાં પણ સાહેબ અહીંયા બિનવારસી ગાડીઓના લીધે ઘણો બધો ટ્રાફિક જામ થઈ જાય છે. ઘણીવાર ઇમરજન્સી વાહન બી નીકળવું હોય ને તો સાહેબ તકલીફ પડી જાય છે. તો સાહેબ, કમિશનરશીપ ટ્રાફિક ડિપાર્ટમેન્ટને બી રિક્વેસ્ટ કરું કે આ ગાડીઓ બી અહીંયાથી હટાવવામાં આવે, એના જે પણ માલિકો એ લોકો લઈ જાય તો આ રસ્તો ખુલ્લો રહે અને ઇમરજન્સી સેવાને પણ કોઈ અડચણ ના થાય, એવી મારી રિક્વેસ્ટ છે ખાસ.
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.